નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં તમને ગઈકાલની ઇન્ફોર્મેશન આપી દઉં તો હાલ જીપીએસસી તરફથી લગભગ દસથી અગિયાર નવી અપડેટ આવી છે, એકવાર જરૂરથી જોઈ લેજો. ઓનલાઈન અરજી કરવાની અપડેટ આવી ગઈ છે. રાજકોટ નાગરિક સહકારી બેંકની અંદર જુનિયર એક્ઝિક્યુટિવની જરૂર એપ્લાય કરજો. વર્ષની સૌથી મોટી ભરતીની અપડેટ આવી ગઈ છે. જુનિયર ક્લર્ક સહિત વિવિધ પદો ઉપર લગભગ પચાસ હજારથી પણ વધારે જગ્યાઓ ઉપર ભરતીની અપડેટ આવી છે. છ હજાર પ્લસ જગ્યા ઉપર રેલવે રિક્રુટમેન્ટ વિભાગની અંદર જગ્યાઓ આવી ગઈ છે. સીસીઈ તરફથી ઓફિશિયલ નહીં પરંતુ અનઓફિશિયલ પાંચ હજાર પ્લસ જગ્યાઓ સીસીઈ એટલે કે જીએસએસબી ગૌણ સેવા તરફથી આવશે. જુનિયર ઇન્સ્પેક્ટરની નવી તારીખ આવી ગઈ છે, જે પરીક્ષાની તારીખની રાહ જોઈ રહ્યા હતા પરીક્ષાની. સેક્શન ઓફિસર અને સુપરવાઇઝરની ભરતી એએમસી તરફથી આજે છેલ્લો દાડો છે, તો અરજી કરી લેવા વિનંતી. આ ઉપરાંત દોસ્તો, પંદર વર્ષ બાદ સરકાર ઝૂકી ગઈ છે, ખેલ સહાયક ભરતીની અપડેટ પણ આવી ગઈ છે. દોસ્તો, આગળ વધીશું અને વાત કરીશું હાલ ચાલી રહેલ ઓજસની વેબસાઇટ પર ભરતીઓની. જે ઉમેદવારો નયા અથવા તો જે ઉમેદવારોને ખબર નથી એવા ઉમેદવારો ખાસ કરીને આ વિડીયો અંત સુધી જોવે અને ઓજસ પર આવનારી અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મ પર જોઈન થઈ જાય, જેથી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. આવી ગયા છે ojas dot gujarat dot gov dot ઇનની official website પર. જવાનું છે સૌથી પહેલાં ત્રીજા નંબરનું ટેબ ઓનલાઈન એપ્લિકેશન પર. અહીંયા એપ્લાય બટન છે, તેના પર ક્લિક કરવાનું છે. એપ્લાય કરતાની સાથે લિસ્ટ ઓફ કરંટ એડવર્ટાઇઝમેન્ટનું ઓપ્શન આવશે. એના નીચે સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ એવું લખેલું છે. એના બાજુમાં સિલેક્ટ લખેલું છે, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાની સાથે અહીંયા બે ઓપ્શન, જેટલી પણ ભરતીઓ હાલ ચાલુ કન્ડિશનમાં છે, એ કરંટ કન્ડિશનમાં છે, ઓપન કન્ડિશનમાં છે, એમાં બે ઓપ્શન છે, જીએસએસબી અને જેએમસી. તો આપણે જીએસએસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાની સાથે જે પણ ભરતીઓ હાલ ચાલી રહેલ છે તેના ઓપ્શન આવી જશે, જેવી કે એક્સરે ટેકનિશિયનની ભરતી હાલ ઓપન છે, જેનો વિડીયો આપણે બનાવીને મૂક્યો છે. બીજું છે dental technician, additional assistant engineer civil, fisheries officer general class three, junior scientific assistant અને ટેકનિકલ આસિસ્ટન્ટ, જેના વિડીયો આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. આ બધી જ ભરતીઓની તારીખ અલગ અલગ છે, છેલ્લી તારીખોની અપડેટ આપવામાં આવી છે. ફી દરેકની પાંચસો રૂપિયા છે, તો આ દરેક ફી છે તમને પાછી મળશે જો આ ભરતીની પરીક્ષા તમે આપશો તો. અહીંયા લાસ્ટમાં ડિટેલ પર ક્લિક કરશો તો ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ થશે. એના બાજુમાં પહેલાં સેકન્ડ લાસ્ટ છે, એના પર એપ્લાય બટન પર ક્લિક કરશો. ધારો કે એક્સરે ટેકનિશિયન પર આપણે ક્લિક કર્યું એપ્લાય બટન પર, તો કંઈક આવું ઓપન થશે. એપ્લાય નાવ પર ક્લિક કરશો તો તમને આવો ઓપ્શન આવશે. એમાં રજિસ્ટ્રેશન નંબર, બર્થ ડેટ અને ડેટ ઓફ બર્થ તમારે નાખવાનું છે. એપ્લાય વિથ ઓટીઆર પર ક્લિક કરશો તો તમારા પાસે વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર હશે, એના પર ક્લિક કરવાનું છે અને આગળ વધવાનું છે. અથવા તમારા પાસે આ કોઈ નંબર ના હોય તો તમારે સ્કીપ કરી પૂરેપૂરું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અહીંયા ડિટેલમાં ઇન્ફોર્મેશન તમારે નાખવાની રહેશે. તો આ રીતથી દોસ્તો પૂરેપૂરી.